Una તાલુકાના સંજવાપુર ગામ મુકામે ગામ સમસ્ત ગણેશ ગ્રુપ તથા મોંગલ ગ્રુપ દ્વારા ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. આજ રોજ સંજવાપુર ગામે ગામ સમસ્ત દ્વારા આજે ગણપતિ બપ્પા મોરિયા અને ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં ગણપતિજીના મંત્રોના પડઘા સંભળાઈ રહ્યા છે. આજે પણ ગણપતિ બાપ્પા મોરિયા અને ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં ગણપતિજીના મંત્રોના પડઘા સંભળાશે. દર વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમજ સંજવાપુર ગામે નાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને આરતીનો લાભ યુવાનો, ભાઈઓ તથા બહેનોએ લીધો હતો અને ગામ લોકોએ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેવી જ રીતે ગણેશ ઉત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. સંવાદદાતા વિજય સોલંકી, Diu mirror news, Una.
Mughal group ખૂબ જ સરસ કાર્યક્રમ સતત 4 વર્ષોથી કરતું આવ્યું છે. તેમજ ગણપતિ દાદાની ભાવ અને ભક્તિપૂર્ણ 10 દિવસ પૂરી શ્રદ્ધાથી અને નિષ્ઠાથી કાર્યક્રમ કરી રહ્યા છે. તેમજ રાત્રિના બહેનો અને નાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરતા હોય તેમજ નાટકો કરી અને ગણપતિ દાદા આગળ પોતાની શ્રદ્ધા વ્યક્ત કરતા હોય છે. તેમજ ગણપતિ દાદા એ આપણા હિન્દુ સનાતન ધર્મના મુખ્ય અને પ્રથમ દેવ છે. તો ગણપતિ દાદા બધાના મનોરથ પૂર્ણ કરે, તેમજ બધાના સંકલ્પો પૂર્ણ કરે, તેમજ બધાના વિઘ્નનો નાશ કરે એવી ગણપતિ દાદા આગળ પ્રાર્થના છે. અને મુખ્યત્વે આ તહેવાર, આ ઉત્સવ મુખ્યત્વે મહારાષ્ટ્રથી ચાલુ થયો છે. તેમજ ત્યાંથી માંડીને મહાનગરો તથા નાના નાના ગામડાઓ સુધી પણ આજે ગણપતિ દાદાની ભક્તિ અને શ્રદ્ધા લોકો વ્યક્ત કરી રહ્યા છે. જય ગણપતિ દાદા.